સુરત જિલ્લા સહકારી બેંકે ખેડૂતોના વહારે આવી છે. સુરત ડિસ્ટ્રિક્ટ બેંક ખેડૂતોને ઝીરો ટકા વ્યાજે લોન આપશે. ખેડૂતોને બસો કરોડની લોન આપશે. આ બેંક બેંકના ચેરમેન બળવંત પટેલે જાહેરાત કરી છે. ખેડૂતોને એક એકરે દસ હજારની લોન આપવાની જાહેરાત છે, જ્યારે પાંચ એકરે પચાસ હજારની લોન અપાશે. ત્રણ વર્ષ માટે આ લોન આપવામાં આવશે. ખેડૂત આગેવાન જયેશ પટેલે જાહેરાતને આવકારી છે.
ડિસ્ટ્રિક્ટ બેન્કે ઝીરો ટકા વ્યાજે એક એકરે દસ હજાર રૂપિયા અને પાંચ એકરની મર્યાદામાં પચાસ હજાર રૂપિયા સુધીની આપવાની જે જાહેરાત કરી છે, ખૂબ જ અભિનંદનને પાત્ર છે. ખાસ કરીને આદરણીય બેંકના પ્રમુખ શ્રી બળવંતભાઈની આગેવાનીમાં અને સાથે સાથે રાજ્યના જે મંત્રી શ્રી મુકેશભાઈ અને ધારાસભ્ય શ્રી સંદીપભાઈ અને સુમુલ ડેરીના સભ્ય માનસિંહભાઈ પટેલનો જે ટેકો મળ્યો છે, એને કારણે આજે તમામ સુરત અને તાપી જિલ્લાના ખેડૂતો વતી આપનો ખૂબ ખૂબ આભાર માની આ યોજનાને અમે બિરદાવીએ છીએ.